વિડીયોની અંદર તમે જે આંબા જોઈ રહ્યા છો, 63 આંબા છે. આંબાનો બગીચો છે જે હિજારે દેવાના છે. તૈયાર અત્યારે બગીચો છે. તમે વિડીયોની અંદર જુઓ, એકદમ સારો બગીચો છે અને 63 આંબા છે, કુલ 63 થડ છે. અને આ આખો બાગ છે તે તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. એકદમ સારો ફાલ પણ આવી ગયો છે, મોર આવી ગયો છે અને આ બાગ હિજારે આપવાનો છે ભન્નાભાઈને. વધારે માહિતી માટે ભન્નાભાઈનો કોન્ટેક પણ કરી લેજો. એકદમ સારી કેરી આવે છે આંબાની અંદર, આખા બાગની અંદર, અને કેસર કેરીનો બાગ છે. જો કોઈ પણ મિત્રને હિજારે આ આંબાનો બાગ લેવાનો હોય તો 63 આંબા છે અને આ જ રીતના બધા આંબાની અંદર મોર જોવા મળશે. એકદમ સારા આંબા છે. આપણા જે જુનાગઢના જે પ્રખ્યાત હોય છે કેસર કેરી, તેના જ આંબા છે. તો વધારે માહિતી માટે તમે ભનાભાઈનો કોન્ટેક કરજો અને 2,75,000 રૂપિયામાં હિજારે દેવાના છે આ 63 આંબાનો બાગ. આ બાગ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ, તાલુકો વંથલી અને ધંધુસર ગામે જોવા મળશે. રોડને કાંઠે 2,75,000માં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. જો તમારે આ બાગ હિજારે લેવાનો હોય તો ભનાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. ભનાભાઈને આમ 99043 વાળા નંબર પર ફોન કરી બાગ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.